એમના ગોમમાં જવા દે, તારે તો ઘેર ને ઘેર તો મને યાર. ઓ ભાઈ, હા,
આવો તો આવો.
કોણ હે તમે?
અરે તમે આ ગામના હો?
ના ભાઈ, બહાર નો હું. તમને શું લાગે?
બહારના હો?
તમને શું લાગે?
અરે આ તો આમ જતા હતા તો પૂછવું પડે ને મારે.
આ ગોમનો જ છું હું તો. બોલો ને, શું કોમ?
એવું હોય એમ? હવે આ ગામમાં હોશિયાર કોણ હ?
એટલે તમે શું કોમ? હા, પણ હોશિયાર તો બધા હોશિયાર જ હોય.
અરે એટલે હું બેંકમાં નોકરી કરું છું, ફાઇનાન્સમાં.
એવું
હા, એટલે તમારા ગામમાં હોશિયાર કોણ હ?
હોશિયાર તો હા, પણ તમારું કોમ શું એ કોને મને?
એટલે મારે એમને એક કોમ આપવાનું હોય. હોશિયાર માણસ હોય ને એમને કોમ આપવું હોય.
જો સાહેબ, વાત કહું તમને, હોશિયાર નો હોશિયાર તો હું જ છું આ ગામમાં.
હા, એવું હોય એમ?
બીજા કશી ખબર ડફોર જ છે બધા ગામ વાળા.
તો કોમ કરવું હે?
હા,
બેંકમાં કોમ કરવું હોય તમારે?
પણ હું એકલો નહીં કરું, મારા કાકો જોઈશે, પણ મારા કાકો હ જોડે.
અરે વાંધો નહીં, પણ પગાર એકલા જ મળશે.
અને એ તો માર મારથી હોશિયાર હે મારા કાકા તો.
એવું હે?
ઓ બતા.
તમારે શું કરવાનું હ? આપણા બાળકો જે લે ને તો એને લોન નહીં ભરતા, એટલે બાળકો ખેંચવાની.
હા, ખેંચવા નહીં. હે તો અમને શું હાલશો એમાં?
હા, એમાં તમને તમને એક બાળકે પાંચ હજાર આપીશ.
પાંચ હજાર?
હા,
પણ અમે મારા કાકોને બે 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 જણ થઈશું ફરી. પાંચ હજાર, દસ હજાર હાલશો
પણ બે હજાર પણ તમારે એ દસ હજાર આપીશ તમને.
બે હજારના?
હા, તમને હું કાગળ એક આપું, તમને ઓનલાઈન રિસિપ્ટ આપું તમને, એટલે તમારે બાળકો ખેંચવાની બધે ગોમમથી જે હપ્તા ના ભરે.
તે લાવો રિસિપ્ટ લાવો સારું, જલ્દી જલ્દી.
તો તમારા જોડે ફોન રાખો.
ફોન હા તો ફોટો મોકલી દો, લો ને,
હું તમને ફોટો મોકલી દઉં.
અને નંબર લઈ લેજો.
હા હા, નંબર બધું તમને આપી દઉં, લાવો.
લો, આમાં નાખી દો. એટલે બજાજ ફાઇનાન્સમાં કામ કરો તમે એમ?
હા
આમાં બાઇકો જ ખેંચવાની.
હા, તમારે બાળકો ખેંચી જ લાવવાની. અને પછી એવું થાય ને કે હવે કે દસ પંદર થઈ ગઈ એટલે મને ફોન કરો ને, એટલે હું ગાડી લઈને આવીને ભરી જઈશ. ભાઈ, હું શું કહું તમને?
મને શી ખબર તમે શું કહેવા માંગો છો?
અરે હું એમ કહેવા માગું છું, તમારા બધું નાખી દીધું હા, બિલ બિલ બધું.
હા, બધું નાખ્યું હો.
હા, એડ્રેસ બધું હે, મેં અંદર જ છે.
એવું
હા, જેની બાઇક હશે એનું એડ્રેસ, ઘર બર બધું આવી જશે મય.
એવું.
હા,
અને હપ્તાના પૈસા આલે તો એના શું કરવાના ફરી?
એ તમારે લઈ લેવાના હપ્તાના પૈસા, પછી મને આપી દેવાના. એમાં હે ને તમારે ઓનલાઈન એક રિસિપ્ટ હું તમને આપી દે ને મય, એમાં સહી કરી દેવાની, તમારે ટીક કરી દેવાની.
એટલે પૈસા હપ્તા લઈ લઈએ અમે, એના અમન ના મળે ને કશું એ તો ફરી તો કશું વાંધો નહીં, તો અમે લઈ લઈશું, હાલશે તો કશું વાંધો નહીં.
હા, ના, એ તમને ના મળે કશું, પણ તમારે બરાબર લઈ લેજો તમ તારે.
હા, તે એ તો હું ફોન કરું, હેડો જઉં, મારા કાકાને બતાવું બધું.
સારું તો હા, તો તમે કોમે લાગી જાઓ. અને મારો નંબર એ તો મેં વોટ્સઅપ કરી દઉં તમને.
અરે થઈ જશે, કરી દીધો હે ને, કશું વાંધો નહીં.
હા, કરી જ દીધું, બરાબર.
તા હેડો, હાર હાર જાઓ, હેડો, કશું વાંધો નહીં.
દસ પંદર થાય એટલે મને કહેવા આવજો.
દસ થાય છે કહી દઉં.
હા, હવે તો મારું કામ થઈ ગયું, હવે લાય હવે મને જવા દે. પેલા બે માણસો તો હવે લાગી જશે કોમે.
લહેરા તો મસ્ત ધંધો હતી. મારા કાકુ ખુશ ખુશ થઈ જશે કે ભત્રીજા ચોઈ લાવે આવી સ્કીમ કે આ તો ભત્રીજો હે બધું ઉઠાઈ લાવે એવો છે. જવા દે મને ઘેર, એકદમ ખુશ ખુશાલ થઈ જશે એમને તો. વાપરશે ને આવી વાત તો કે આવી સ્કીમ ચોઈ લાવે તો, અને પૈસા આવે ને તો લેવા જ નહીં, બાઈક જ સીધું ઉઠાવવાનું. હવે કહું માં કાકાને જઈ તો આજે કોઈના પૈસા જ નહીં લેવા, ભલે હપ્તાના પૈસા આવે તોય નહીં લેવા. કાકા, ઓ કાકા,
અરે આ ભત્રીજા તો ના છે તો
આ તમે હું ઘરના ઘેર એક તો યાર બેહી રહો.
એટલે ઘેર કોમ તો કરવું પડે ને, કશું કોમ તો કરતો નહીં.
અરે જોરદાર ધંધો લાયા હું યાર.
લે
એક ભાઈ એક ભાઈ મળ્યા તા મને.
જો, અલે એ ભત્રીજા ધંધો લાવે પણ હે ને માર માર ખાવાનો નહીં ને એમાં.
હા, એટલે જાર હોય તો તમે કે માર ખાવાનું, માર ખાવાનું નહીં, આ તો જબ્બર પૈસા કમાવાની સ્કીમ લાયા હું.
નોકરી હે એવી
એ આ તો તમને શું કહો હવે.
ભત્રીજા, નોકરી હોય ને તો અહીંયા કને હે ને ગધા હોય તું જ કરાવે નોકરીમાં તે.
હા, અરે નોકરી બોકરી કશું નહીં કરવાનું કાકા, તમે ખાલી બેઠા બેઠા પૈસા જ ગણવાના, આમ પૈસા
તા તા શું કરવાનું? એટલે એ મૂર્ખા, અત્યારે કોઈ બેઠે બેઠે પૈસા આલે કોઈ?
બધું મળે. આ તો ભત્રીજો કોણ હો તમને ખબર નહીં? તો અમારો હું
એટલે ભત્રીજો સાચી વાત છે, પણ હું શું કહું?
શું કહો મને નથી ખબર તમે શું કહો.
અરે એવું નહીં કહેતો, એટલે હું
તો કે હું શું કહું કે તો મને શી ખબર તમે શું કહેવા માંગો છો?
પણ હું કહું એ તો સાંભળતો જ નહીં તું.
શું વાપરું મને નહીં ખબર તમે શું કહેવાના હે.
હું એમ કહું, આ પણ શું કહું સાંભળે તું?
શું કહું શું કહો બોલો.
આ તું ધંધો લાવ્યો બરોબર, એમાં કશું માર બાર ખાવાનું કે એવું જ નહીં કશું?
હા, અરે માર નહીં ખાવાનું કાકા, હું કહું જ ખરો.
કારણ કે હવે ને હવે હું ગયેલો તો મારા કામ નહીં થતું
અરે માર ખાવાનું ભત્રીજો કોઈ દાડો લાવે?
એવું
તો આ તો બેઠા બેઠા પૈસા જ ગણવાનો, આમ પૈસા આમ બંડલ ફેંકવાનો, આમ એવું બધું.
બેઠે બેઠે પૈસા બંડલ ફેંકવાના.
તે જેવું તેવું થોડું કોમ હું લાવતો હોય.
એટલે એ
કાકા હું શું કહું તમને,
અત્યારે તું જ કેવું, હું તો કશું કહેતો જ નહીં.
પણ મારા વાત તો સાંભળો ફરી કહું ને.
આ તો હું અભૃત છું ને હું.
પેલા એક ભાઈ આવ્યા હતા કે ફાઇનાન્સમાં કામ કરવું કે, તે આપણે ફાઇનાન્સમાં નોકરી કરવાની.
હા ફાઇનાન્સ.
હા, તા
અરે એ પેલા ફાઇનાન્સમાં નોકરી કરવાની?
ઓહો તા
અરે યાર નોકરી ના કરવાની હોય, આ બધું ગધા વૈતૃત કરાવે અહીંયા.
એટલે ગધા વતરું રહી કાકા, તમે સમજતા તમ નહીં.
તો અહીંયા શું કરવાનું?
એ ભાઈ મને મળે ને તો શું કહેવા ખબર હે કે તમારે ને કે જે બાઇકના નહીં પેલા હપ્તા નહીં ભરતા ખેંચી જાય હે કે કે મારે બે જણ હોશિયાર મળે છે.
હા ઓહો ઓહો ઓહો.
તો પેલા ભાઈ કહી દીધું મેં તો કીધું મેં, હું કહું ને હું હોશિયાર હો ને કહું મારા કરતા મારા કાકો જબ્બર હોશિયાર હે.
અલે એ પેલા હોશિયાર તો તને ખબર તો હું હોશિયાર કેવો હે? હોશિયાર કહ્યું તું એવું?
ઓહો તા
એમને નહીં ખબર હોય કે કાકા કેવો હોશિયાર હે.
જબ્બર આમ એ તો મને શું કીધું ખરી, એમને નંબર ને બંબર બધું આલ્યું હોય તે આ આ કે આ બાઇકના નંબર ને એવું બધું મોકલું ને તે તમારે કે જે દસ પંદર થાય એ કે જ્યારે થઈ જાય ને ખેંચાઈ જાય ને કે બાઈક.
હા એવું. હા એટલે એમ નહીં, બાઈક આપણે ખેંચી લાવવાની.
હા
અને પણ ભત્રીજા, આ બાઈક ખેંચવા આપણે કંઈક સાધન તો જોઈશે ને ખેંચવાનું.
હા, તો સાધન ને લઈને આવતું જ રહેવાનું. રમ રમાઈને ઘેર આવી જ લાઈન મેલ દઈશું, પછી ભાઈને ફોન કરી દઈશું.
એટલે બાઈક એટલે બાઈક આપણે ચલાવીને લઈને આવવાની.
ચાલ તો ચાવીઓ હોય તો લઈને આવતા રહેવાનું.
તો હું તો કહું બાઈક ખેંચીને લાવવાની, તો સારું ખેંચી લાવવા આપણે કંઈક સાધન જોઈએ ને.
અરે ખેંચવાનું ના હોય કાકા એમાં.
તો હું તો એવું સમજ્યો તો કે આપણે સાધન પાછળ બાંધીને રહેડીને લાવવાનું.
અને એક હું શું કહું, તમે ખુશ થઈ જશો એ વાત વાપરીને.
હા, કેવી
એક બાઈક પાછળ કે તમને પાંચ હજાર રૂપિયા મળશે કે તમે કહો પાંચ તો ના પોહાય કહું.
પાંચ ના પોહાય ભલા મોણા.
કીધું મેં એવું કહું મારે એકલા પોચ થાય એમાં કાકા ચોજે કહું તો કે દસ હાલ દે હેડો ને કે દસ હજાર રૂપિયા કહીને આવ્યો.
તે શું કહ્યું? હા, તે અને એક બાઈક ખેંચી લાવે એટલે એટલે આ ભત્રીજા આ તો જોરદાર ધંધો યાર, હે ને?
ત્યાં તમને ચાંદનો તો કહું કાકા, આ જુઓ ને હવે ધંધે લાગી જ જઈએ આપણે.
તા હું શું કહું,
આ આ જોઈ લો.
પણ એક કામ કર ને, આ આ આ નંબર પર ફોન કર ને, આના હપ્તા બાકી હે ને, ફોન કર.
હા ઉભા રહો,
ઓ તમે કઈ બાઈક તમારું હે ને હપ્તા ચડી જાય બે.
કરી જ દઉં.
હા, કઈ આગળ છો તમે કઈ?
હલો, હા ઘરે છો તમે? હા ફાઇનાન્સમાં બોલું. હા તમારા બાઇકના હપ્તા ચડી જાય, ભરવાના કે નહીં ભરવાના તમારે? શું ભરી દઉં ભરી દઉં એટલે બહાર છો એમ? કશું વાંધો નહીં તા. હારું હારું. તો કાકા એ તો બહાર જતા રહે એવું કે હ.
હા, બહાર જતા રહ્યા.
ઓવ
એટલે તને ખબર નહીં, અત્યારે બધા ફોનમાં જૂઠું બોલે.
તો શું કરવાનું?
ડાયરેક્ટ ડાયરેક્ટ ઘેર જવું, બીજું નામ જો મહી.
અરે આ લો, આ શું લખ્યું હે?
ઓહો, નામ જો તો.
લો ને, મને ઇંગ્લિશ આવડતું નહીં.
એટલે એક તો મને ઓછું દેખાય હે તું ભલા મોણ. એટલે આ નગીનજી નું આમ હજો.
પેલા નગીન કાકા,
ઓહો, લે હવે અહીંયા જ જઈએ ડાયરેક્ટ.
પણ નગીન કાકા જોડે પૈસા લેવા છે આપણે અહીં?
લે આવાજ પડે ને તા.
હા લેહાડો તાર જઈએ નકન.
હે, અને કમ્પ્લીટ થઈ જાય ને, આવો ને આવો પ્લસ.
ના ઉભા રહો.
હે
આ બધું તમે મારા ચશ્મા ભાગી નાખ્યા એક તો.
હે ને ચાલશે હે ને, ચશ્મા બસમાં મેલ ચાલ.
હાર હેડો ને, હાર હેડો, જલ્દી હેડો.
લે જો ને, તો સાહેબ હોય એમ લે પા તમે તો.
ત્યાં સાહેબ તો ખરા ને દસ હજાર રૂપિયા પગાર થઈ ગયો એક બાઈક નો.
હે, એવું ના હોય.
ને આ હપ્તા વાળા આવી ગયા હે. હપ્તો ભરવાનો હાથનો. બે હપ્તા ચડી ગયા, ત્રીજો હપ્તો આવી ગયો હાથની તારીખમાં, પણ મારા પૈસા સેટિંગ કરવું પડશે પૈસાનું મારે. પેલા તુલાભાઈને ફોન કરવા દો. હલો તુલાજી, પાંચ હજાર રૂપિયા જેવું હોત કર્યા, પણ મારે હપ્તો ભરવાનો અત્યારે. એટલે ફોન આવ્યો કે સાહેબનો ફોન આવ્યો તો કે બાઇક હું ખેંચી જાય નકર કે એવું કીધું. ઓવર નહીં ને આ બોલો તમે ખરા તાકડે તમે કોમ નહીં કરતા યાર. સારું હે, હું બેંકમાં તો હું મારા પૈસા લેવા જવું પછી ફટાફટ હવે. પણ તમે તે હારું હેડો મેલો જવો બેંકમાં ફટાફટ હું પૈસા લઈ આવવા દે.
હેડો ને કાકા, જલ્દી હેડો ને તમે. એક તો હા
એ ભત્રીજા, અરે એ આ નંબર જોજો સર, જોજો આ છે ને.
ઓવર આજ બાઈક ને
એ નગીનજી, નગીનજી ને તમારું નામ હે ને?
હો હોવા હોવા હોવા.
આ બાઇકના હપ્તા ચડ્યા, તમને ખબર હે ને?
હા તો હું એટલે જ પૈસા લેવા જાઉં હું.
તો હું શું કહું,
હા બરોબર બરોબર.
બાઇક હે ને, આ ચાવી હવે આ બાઇક અમે લઈ જઈએ
હા પણ હું આ બેંકમાં પૈસા લેવા જાઉં, પૈસા મારે ભરવાના.
પણ તારના બે હપ્તા ઉપર ચડ્યા તમારે તો ખબર નહીં પડતી તમને?
હા બે હપ્તા થઈ જાય મને ખબર હવે, પણ સાહેબ નો ફોન આવ્યો તો મારો.
હે ને? ફોન આવ્યો તો ને તે હવે બાઇક અમે લઈ જઈએ.
ઓવો ઓવો. પણ હું પૈસા લેવા જ જાઉં.
પૈસા લઈ આવો ને, તમે લઈ આવવા અમે ચો ના પાડે.
તમે લઈ આવો પૈસા, લઈ જજો બાઈક.
પણ હું બાઈક તો લઈ જાઓ તમે.
બાઈક અમે ઘેર મૂકે, પૈસા આવે તો લઈ જજો, નકર અમે ઘેર લઈ જઈએ.
બાઇક તો હવે લઈ જવાના અમે.
પૈસા હતા ને અત્યારે આપી દઉં તમને યાર. અડધો કલાક ખાલી, અડધો કલાક ભરો,
તો લઈને આવું.
અલ્યા પણ અમારે પૈસા નહીં ભત્રીજા, લઈ લે બાઇક લઈ લે તું.
અડધો કલાક જ બેહો.
હેલો
હે, આ તો બોલ્યા કરે.
ઓય આ ભગત વાપરો ખરા તમે?
અલ્યા ભગત નહીં, સાહેબ કે તું સાહેબ ખબર પડે તને?
હા સાહેબ,
હે, ફાઇનાન્સ વાળા.
ફાઇનાન્સ વાળા છીએ, ખબર પડે તમે?
ઓ સાહેબ હું શું કહું, અડધો કલાકમાં ફટાફટ આવી જાઉં, બેંકમાં પૈસા લેવા જાઉં.
હા, આ તો તમે પૈસા લઈને તો હે ને ઓફિસે આવી જવાનું.
પણ મોણમ ખરા હતા, અડધો કલાક નહીં બે.
અરે શોરૂમે આવી જજો ને તમે.
લે હા ચા પાણી કરાવું હેડો.
અરે
કશું ચાપણ
એ હેડો,
અત્યારે લગી તમે ચો જતા રહેતા? પૈસા ના લઈ રહેતા તમારા અહીં?
બાબે હપ્તા ચડી જાય તો સુધી ને અત્યારે પાછા કે હું પૈસા લઈ આવતો.
એટલે કાકા બે તમે હેડો ન કરી.
ભત્રીજા જવા દે હે ને, જા હે તું પૈસા
મારા હવે કપૂરજી જણ કેવું પછી.
બાઈક નું ઠેકાણું રાખ્યું નહીં.
ઓફિસે શોરૂમે આવજો હો, અને બાઇક લઈ જજો. આવી ગયો મોટા પૈસા આલું ભત્રીજા જોઈ કે પૈસા આવજો કે
હારું હેડો,
કશું પૈસા લેવાનું નહીં, ના નહીં પડી તમને?
હે તું આપણે ઘેર જવા દે ને હે ને.
પણ આ અમને બાઈક નું ઠેકાણું નહીં રાખ્યું,
હે ને આ હજાર રૂપિયા મળે નહીં, આ બાઇક લઈ લીધું નવું, હપ્તાનો ઠેકાણો હતો નહીં ભરવાના.
ચાલુ થતું નહીં.
ભત્રીજા મારું વજન તો નહીં પડતું ને?
તો તમારું વજન એટલું હેડો ને બેહો તમે.
હે તા તું ભલે માણસ તું જવા દે હે ને, ઘેર જવા દે ફટાફટ. હે.
જવા દે કપૂરજી જોડે જ જવા દે મને. કપૂરજી, ઓ કપૂરજી,
ઓ નગીનજી,
શું કરો તમે?
અરે આ ચકલાન પાણી અમુકમાં રેડવાનું, પછી દોણા નાખવાના. વાવ, સમનું સમજી
આ બે કાગડાઓ આયા તો મારા દોણા લઈ ગયા.
તે પણ દોન તો કરવું જ પડે ને ભલા આદમી. અહીંયા હવે ચકલાનું જોવો ત્યાં કેટલું બધું કર્યું.
ચકલો નાખું હારું, પણ કાગડા નાખાય?
કાગડા ના નાખા પણ એ જાનવર તો કહેવાય જ તે ને. શું થયું બોલો?
બે સીધરો કે આયા હતા ને તે બાઈક મારી લઈ ગયા. હપ્તા હપ્તા મેં બે નતા ભર્યા. આ ત્રીજો હપ્તો ચડ્યો તો હું કહું હપ્તો પૈસા લઈ આવું હું બેંકમાં.
હા હા,
આ બેંક વાળા મેં ફોન કર્યો, કહું પૈસા લેવા આવું હું તો કે આવી જાવ, કે હતા કે ભીડ નહીં કે.
હો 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 હો, હા
તો હું પૈસા લેવા જતો રહું. હું કહું પેલા કહું સાહેબ ને કહું તમે બેહો અડધો કલાક, હું પૈસા લઈને આવું કહો.
હા,
એક મોણે નહીં, સહેજે મોણે નહીં, બાઈક લઈ જાય મારી.
અલે પણ તમારી બાઈક ના હપ્તા તમે ચેલા ચડે? હા,
બીજો અને આ ત્રીજો.
પણ ટાઈમે ભર ના દેવાય મૂર્ખો.
હવે પૈસાનું સેટિંગ થયું નતું એટલે આ મારો પગાર આપવા મોડો પડ્યો.
ચિયા હતા એ સીઝરો?
આ હું નહીં ઓળખતો.
એમ થોડી એમના બાએ લઈ આલી હતી તે લઈ જાય એકદમ. પૈસા ના ભરતે હવે અડધો કલાક રોક હું ભર દઉં.
મેં કીધું પણ ના મોણે મારું.
એ કઈ નામ ચેલા જણા હતા?
એ કઈ ના મોણે. બે જણા હતા, એક છોકરો હતો ને એક કાકા ઉંમરનો હતો.
તો નંબર બંબર, આ તો નંબર બંબર લાવ્યો, લાવો ફોન કરું એના.
ના મને નહીં લીધો મેં. કઈ હા
અરે ભોલા આદમી તમે. ઓ ટીનોજી, હા અમે અમે વળતા હોય
ચમ વડો બે જણા આવો, ચમ વડો એમ કહો.
વળતા નહીં,
હા,
આ નોતીનું લઈને આયા. હા, ગચકડું કઈક કે
શું થયું?
બાઈક લઈ જા મારી.
કે મારા ઘેરથી બાઈક ઉઠાઈ ગયા કોક સીઝરો આયા હતા.
મેટર થી મેટર મેટર થી હોય તો ખાલી આ ટાઈગર નહીં, એમ મેટર થી હોય તો.
અરે અરે ના ના, મેટર કશી નહીં થી.
હે
ઓ પણ આમનું બાઈક લઈ ગયા કોક સીઝરો.
કોણ?
પણ આમ પણ મારી વાત હોભરો ટીનોજી, હપ્તાવાળા લઈ ગયા પણ અમને નહીં એમનો નંબર લીધો કે નહીં કે શકલ મેં પહેલી વાર જોઈ હતી.
હપ્તા વાળા તો ચોરી કરી તો નહીં નાઈ જાય ધોળા દાડે.
અરે તા મૂર્ખો, તમને એટલી ખબર ના પડે, પાખું પ્રૂફ ના લેવાય કે તમે સીઝર શોક નહીં?
મને તો આ ટેન્શનમાં ટેન્શનમાં
ટીનોજી
કેટલા હપ્તા ચડી ગયા હતા તમારે?
બે તો હતા ત્યાં ત્રીજો તઈ
હા, તમારો
ત્રણ હપ્તા ચડી ગયા હોય તો લઈ જ જાય તા ફરી કપૂરજી,
પણ વધારે હપ્તો નતો, મારા હાડા હાથ જ ભરવાનો હતો.
લઈ જાય એનો વાંધો નહીં ટીનોજી, એ લઈ જાય એનો વાંધો નહીં, હપ્તા નહીં ભરે લઈ જાય કાયદેસર. પણ સીઝર આવે આપણા ઘેર તો એનું પ્રૂફ આઈડી તો જોઈએ કે નહીં કે ભાઈ ચિયા બેંક લોનમાંથી આવ્યો છે?
જોઈએ જ ના. હા,
તમે એ મૂર્ખામણી કરી.
હવે ભણે નહીં એક પ્રોબ્લેમ.
તમારો ભલો થાય, આવું ને આવું ચોહુદી કરશે આ.
હા,
વાત સાચી. હા, બધું નકમું
હે તે શું કીધું એમને છેલ્લું પછી
એટલે કે બાઇક લેવી તો આજે તો કે કંપની એ કે એ કન બાઇક શોરૂમ એ.
શોરૂમે?
ઓવો
હ.
શોરૂમનું નામ કઈ જગ્યા હે?
શોરૂમ ચોઈ જગ્યાએ હે જો
ખબર નહીં,
અરે આ મૂર્ખો ને મૂર્ખો ચોહુદી રહેશો તમે એમ કહું.
ખાવા પડતી નહીં મળે. હું તો ટેન્શનમાં રહી ગયો.
એ માથું ખંચેરે આમ નહીં મેર આવે, જઈ બાઈક ભૂલી જવાની.
કશો મેં આ બાલ બધા ગરી જાય તોય ના મેર આવે. હવે જઈએ બાઈક વાગતા ઢોલે
મારા બાઇક ગઈ.
એમ તો એ કપૂરજી, માર બાઈક નો હપ્તો ચડ્યો, પણ જો આવે તો ઘર ઘર ઢુકડા વેટાડેવાના ના મેલું બે જણ
એવું હે શેના આવે તો પછી આ આવું જોઈએ દબદબો. સીઝરો હોય તો કઈ એમના ભાઈ નહીં લઈ આલી, સાધન આપણે વસાઈએ.
નહીં લઈ આવ્યું.
હું તો સાહેબ સાહેબ કરતો તો ના મળે મારું તો.
અરે એ સાહેબો થોડા હોય,
તો શું હોય
અરે એ તો વચમાં ડિલિવરી ના આવરી ઉલ્લુ બનાવતા હોય લોકોને.
જાઓ તો જાઓ, ઘેર જતા રહો, જાઓ બાર મળે તો કહેજો.
પણ તમે મને કહેતો ને બાપુ, મને તો હવે એ હવે પૈસા.
આવા ટીનોજી આ હમણાં ઉપર દયા આવે. હા, આ મૂર્ખો આવું ને આવું તમે કરશો, તમારા છોકરાઓને બધું શું કરશે આવું પાછળ? બુદ્ધિ નહીં છે જે.
હા તો તમે કહેજો ને, પણ વાંધો કદાચ મન મળશે ને હું તો તમને કન બોલાવા આવ્યો સર તૈયારી.
તરત કોન્ટેક્ટ કરો, જાવ એ તો કઈ કરીએ વાડ, ચિંતા ના કરશો. હોન જોયું ટીનોજી, તમારે જેવું જ રહેવાય પણ બરાબર ગમે તે કે.
કપૂરજી ખરું ખરું પણ નહીં ગમે એ એક્સ વાય ઝેડ જે હોય પ્યાદો રહેવાના, મેલવાનું નહીં, સમજ્યા કપૂરજી?
હે પાલો મેલ તા પછી. હા તો
હું શું કહું, હું તો તમારા ઘેર આવ્યો હતો, પૈસા આલો ને યાર હપ્તાના, હપ્તાના પૈસા લેવા આવ્યો હું.
બોલો, તમે જે પાસ જતા હતા? હા હા, ઓહો, એટલે તમારે બાઇકનો હપ્તો આવ્યો શું?
હપ્તો આવ્યો હ, પણ આમ તો એમની તાકાત નહીં કે આપણા ઘેર આવીને ખેંચી જાય.
એવું બાઇક હક શું સાધન લીધેલું?
આપણે તો બાઈક જ છે,
એટલે ફેરવવાનું જ્યાં હોય તો કેવું લાગે?
ફેરવવાનું હોય તો સારું જ લાગે ને.
તો પેલું ખેતીનું બેતીના પૈસા નહીં પડ્યા તમારી જોડે?
કશું નહીં બધું.
અરે તમે ચમના દોડ્યા આવો, મને એ જ ખબર નહીં પડતી. આટલું
અરે નાલવા હોય તો નાલ છો ને, એમ તો ફરી નહીં લે અમે ભિખારી.
હવે કહીએ એટલે તરત જ રીસે પડવાની વાત.
હા તો તમારી જોડે
આ ગમે તે થયું નહીં કે આવી ગયો નહીં, આ ગમે તે પેલા પેલું લઈને આ પેલું લઈને આ, કેટલો મેટલો કર કર કરશો બાપા તમે.
હા રે હેડો, પૈસા નહીં જોતા, પોદળી થોડુંક વાળવા દેજો હો ને.
પોદળિયું નહીં, તમે તાર લઈ જાઓ ને.
ચાયડું
ચાયડું નહીં, પોદળિયું.
કે આજો હવે.
હમણાં તો આગરી આલે તો આખો હાથ જ ખાઈ જાઓ.
હા રે હેડો, આનું શું કહું, મારે તો નહીં પૈસા જોઈતા, ખાલી મજાક કરતો હતો.
હા, તો હું મજાક કરતો, તમારા માટે એવું રાખ્યું હો ભલા આદમી.
ના આ નગીનજીન બાઇક નું કઈક કરવું પડશે આપણે.
હું એમ કહેતો તમને કહો, આ સીઝરોને આપણે ખોરસ્યું જો, આમને તો કઈ એડ્રેસ નહીં લીધું.
કશો વાંધો નહીં, જો અસલ સીઝરો હશે ને તો મારો હપ્તો ચડેલો જ છે, ફોન આવશે મારા, બરાબર?
હા હા, બસ તમારો ફોન આવે ને એટલું તમે ધ્યાન રાખો
હા ફરી એમનો રસ્તો આપણે કરીએ, બરાબર?
કરીએ, બરોબર? કશું વાંધો નહીં.
લે હેડો હું જાઉં.
હાર જાઓ હેડો.
હા
હા, પણ આ નગીનજી વાળો કેસ તમે મગજમાં રાખજો. જો તમારો બાઇકનો હપ્તાનો ફોન આવે એટલે તરત મને રિંગ કરો.
કશો વાંધો નહીં.
શું કેવું?
હા એમ તો યા નગીન નહીં આવતો, આ ટાઈગર એકલો જ પોકી વરે એવો હતો હો ને.
હા હા, સારું હેડો. હો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.